નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સૂરતના અઠવામાં દિવાલ ધરાશયી થતા મજૂરનું મોત. મૃતકના પરિવારજન સહિત સમાજે કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરી. મકાઈ પુલમાં જર્જરિત ઇમારત તોડવાનું મજૂરો કામ કરી રહ્યા હતા. મજૂરોની સેફટીના સાધનો આપ્યા વગર જ કામ કરવામાં આવતું હતું. અચાનક જર્જરિત દિવાલ મજૂર પર ધરાશયી થઈ હતી. કામ કરી રહેલ રમણ ડિંડોર નામના મજૂરને ગંભીર ઇજાઓ પહોંચી. સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ જતા તબીબે મૃત જાહેર કર્યા. અઠવા પોલીસે મૃતદેહને સિવિલ હોસ્પિટલ પીએમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી. Reporter Rajubhai Sukhadiya, news seven India.
Civil સમાજ સુરત શહેર પ્રમુખ. ગઈકાલે સાંજે ચાર વાગ્યાની કોઈ ઘટના ઘટી છે મકાઈપુલ વિસ્તારમાં, જે ચાર માળની એપાર્ટમેન્ટ ડિમોલેશનનું કામ કરતા હતા આ લોકો અમારા અમારા મજૂર ભાઈને, જેઓ જે મજૂર તરીકે ચાર ભાઈઓ કામ કરતા હતા તે જગ્યા પર અને વગર સેફ્ટી એ ભાઈઓને કામ કરાવતા હતા કોન્ટ્રાક્ટર ભાઈઓ. જ્યારે સાંજે છ સાત વાગે અમારા ગ્રુપ થકી અમને માહિતી મળી, અહીંયા પાસે અમે આવી ગયા હતા. અમના સમાજના જે ભાઈઓ અહીંયા ઊભા હતા લઈ ગયા હતા અને એ આવ્યા ત્યારે અમે એમને જાણવા મળ્યું હતું કે ભાઈ, તમે કઈ રીતે કામ કરતા? ત્યારે એમને કીધું કે અમે ચાર ભાઈઓ કામ કરતા હતા અને જે ડિમોલેશનનું જે ચાર માળની એપાર્ટમેન્ટનું કામ કરતા હતા તે મેં એમને પૂછ્યું ત્યારે એમને કીધું કે વગર સેફ્ટી અમને કામ કરાવતા હતા. મતલબ કે સુરત સિટીમાં કોઈ પણ ઘટના ઘટે છે ગમે ત્યાં, ત્યાં વગર સેફ્ટી આ બિલ્ડરોને મજદૂરોને કામ કરાવી રહ્યા છે. આમાં પણ એક દિવાલ મોટી ધરાશાયી થઈ છે, મજદૂર ઉપર પડી છે અને મજદૂરનો અમારા જે ભાઈ છે એનું ડેથ થયું છે. તો આમાં કોન્ટ્રાક્ટરોની પૂરેપૂરી બેદરકારી છે અને જે પણ મકાઈપુલ વિસ્તારના આજુબાજુ બનાવ બન્યો છે તો જે પણ પોલીસ સ્ટેશન લાગતું એ પોલીસ સ્ટેશનના વિસ્તારના અમારે એ જ કહેવું છે કે ભાઈ, જે પણ પોલીસના હાથમાં બનાવ બન્યો છે એ પોલીસ સ્ટેશનના કોન્ટ્રાક્ટર વિરુદ્ધ, જે સદ્દામભાઈ કરીને છે અને એક રાજદીપભાઈ કરીને જે કોન્ટ્રાક્ટર છે એમના વિરુદ્ધ બેદરકારીનો ગુનો દાખલ કરે, એ જ અમારા સમાજની આખી માંગણી છે.